સુરતના ડુમસના દરિયા કિનારે ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશનના નેજા હેઠળ ગુજરાત રાજ્ય ફૂટબોલ એસોસિએશન અને સુરત ડિસ્ટ્રિક્ટ ફૂટબોલ એસોસિએશનના ઉપક્રમે યોજાયેલ નેશનલ બીચ સોકર સ્પર્ધામાં કેરલાની ટીમ ચેમ્પિયન બની છે. ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશનના નેજા હેઠળ ગુજરાત રાજ્ય ફૂટબોલ એસોસિએશન અને સુરત ડિસ્ટ્રિક્ટ ફૂટબોલ એસોસિએશન દ્વારા ડુમસના દરિયાથી બીચ ઉપર મેઇડન એટલે કે પ્રથમવાર national beach soccer tournament final મેચમાં કેરલાની ટીમે પંજાબની ટીમને હરાવી સૌપ્રથમવાર ચેમ્પિયન બનવાનું બહુમાન પ્રાપ્ત કર્યું છે. અત્યંત રસાકસીભરી મેચમાં ખૂબ મોટી સંખ્યામાં પ્રેક્ષકોની હાજરી વચ્ચે આ ટુર્નામેન્ટ સમાપન થઈ હતી. આ ફાઇનલ મેચમાં ગુજરાત ફૂટબોલ એસોસિએશનના પ્રમુખ, રાજ્યસભાના સાંસદ અને રિલાયન્સના મોભી પરિમલ નથવાણી વિશેષ હાજર રહ્યા હતા અને ખેલાડીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા હતા. પરિમલ નથવાણીએ તેમના પ્રવચનમાં ટુર્નામેન્ટમાં સફળ આયોજન બદલ નેશનલ બીચ કમિટીના ચેરમેન જિજ્ઞેશ પાટીલ તથા સુરત ડિસ્ટ્રિક્ટ ફૂટબોલ એસોસિએશનના હોદ્દેદારોને અભિનંદન પાઠવ્યા હતા. વિજેતા ટીમના તથા રનર્સઅપ ટીમના ખેલાડીઓને ટ્રોફી તેમજ રોકડ પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા અને ભવિષ્યમાં આવી ટુર્નામેન્ટો યોજાતી રહે તેવી ખાતરી આપી હતી. ડુમસ બીચ પર યોજાયેલ બીચ સોકર સ્પર્ધાના સમાપન પ્રસંગે સુરત શહેર પોલીસ કમિશનર અજયકુમાર તોમરે પણ હાજર રહી ખેલાડીઓને ટ્રોફી આપી અને રોકડ પુરસ્કાર આપી પ્રોત્સાહિત કર્યા હતા. સુરતમાં 26 જાન્યુઆરીથી શરૂ થયેલ બીચ સોકર સ્પર્ધામાં દેશના 19 રાજ્યોની ટીમોએ ભાગ લીધો હતો અને ફાઇનલમાં પંજાબ કેરલા વચ્ચે મુકાબલો યોજાયો હતો, જેમાં કેરલાની ટીમનો વિજય થયો છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.